તો આજે સેલ લાગેલો છે અને અહીંયા જુઓ, 10-10 રૂપિયાની અંદર બધી વસ્તુઓ મળે છે. ને આપણે આવી ગયા છીએ સુરતની ફેમસ બજાર એટલે કે બરોડા માર્કેટ. તો સુરતની અંદર આવેલું બરોડા માર્કેટમાં અલગ અલગ વસ્તુઓ મળે છે અહીંયા. જો અહીંયા પુષ્કળ પબ્લિક પણ છે આજે. આજે ઉત્તરાયણનો દિવસ છે એટલે કે ઉત્તરાયણનો તહેવાર, તો અહીંયા પુષ્કળ પબ્લિક પણ છે અહીંયા. જો કેટલું બધું પબ્લિક છે અહીંયા. ને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીંયા 100 રૂપિયાનો સેલ લાગેલો છે આજે. 100 રૂપિયાના કોઈ પણ વાસણ મળે છે અહીંયા. જો અહીંયા પણ સેલ છે બધો કીટનો બધો અલગ અલગ. ને આજે ભીડ પણ ઘણી બધી છે અહીંયા. આપણે દુકાનની અંદર જવું પણ જો દુકાનમાં પણ એટલી બધી ભીડ છે અત્યારે. જો બધા અલગ અલગ નાના બાળકો માટે કપડાં. આપણે અલગ અલગ માર્કેટિંગ યાર્ડના બધા અલગ અલગ બ્લોગ આવવાના છે, તો બધાય સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આ છે બરોડા માર્કેટ, પછી અહીં પછીનો બોમ્બે માર્કેટ, અજમેરા ફેશન છે, રવિવારી માર્કેટ, શનિવારી માર્કેટ, સોમવારી, અલગ અલગ ઘણા બધા અલગ અલગ બ્લોગ આવવાના છે, તો બધાય સબસ્ક્રાઈબ કરી રાખજો. અહીંયા મળે છે 2000થી બધી અલગ અલગ સાડીઓ. જો આ બાજુ ભવાની, અહીંયા પણ સેલ લાગેલો છે ભવાનીમાં અલગ અલગ. જો બધી કડિયાર આ તે બધું અલગ અલગ વસ્તુઓ, ફ્રેમ બ્રેમ બધું. આ બાજુ કટલેરી, અલગ અલગ વસ્તુઓ છે. જો અહીંયા રામદેવમાં પણ નાના બાળકો માટે કપડાં સેલ લાગેલો છે. જો અહીંયા નાના બાળકો માટે સરસ મજાના નાના નાના ભૂલકાઓ માટે ખૂબ જ સરસ મજાના કપડાં મળે છે અહીંયા બરોડા માર્કેટની અંદર. એ ખૂબ જ સરસ મજાનું બરોડા માર્કેટ છે. 1 કિલોમીટર સુધી લાંબી લાઈન લાગેલી છે અહીંયા. જો ક્યારેક આવવું હોય તો બરોડાની અંદર, વરાછાની અંદર બરોડા આવેલું છે, ફેમસમાં ફેમસ બરોડા માર્કેટ. આની પછીને બોમ્બે માર્કેટ ખૂબ જ સરસ મજાનું છે, એ પણ 1 કિલોમીટર જેટલું હશે. એટલી બધી પુષ્કળ ઓલી છે દુકાનો બધી અલગ અલગ છે અહીંયા. આપણે જવાનું છે પછી બરોડા માર્કેટ, પછી અજમેરા ફેશન, એવી અલગ અલગ માર્કેટ લેવાની છે બધી. ને વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો. સબસ્ક્રાઈબ કરશો તો સૌથી પહેલાં તમારી પાસે વિડીયો આવશે. ને આનો મિની વ્લોગ પણ આપણે આવી ગયેલો છે, તો બધા જોઈ લેજો. જો અહીંયા ગાયત્રી, જો અહીંયા પણ મળે છે મસ્ત મજાના શૂઝ. આ બાજુ સાડી બધી અલગ અલગ 1500 રૂપિયા. જો આ બાજુ લેડીઝ કુર્તી બધી અલગ અલગ. અહીંયા 100 રૂપિયામાં બધા સેન્ડલ. આ બાજુ કટલેરી. દુકાનમાં જવું છે પણ ભાવ પૂછવા, પણ ટ્રાફિક એટલી બધી છે દુકાનની અંદર, તો આપણને દુકાનવાળા પણ આપણને જવાબ ન આપે, કેમ કે એ લોકોને ધંધો કરવા માટે આપણે માટે તો ટાઈમ કાઢે નહીં કંઈ. તો આપણે દુકાનની અંદર નથી જવાનું આજે. બહારથી બધું અલગ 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 વસ્તુઓ જોઈ લઈશું ને અલગ અલગ સેલ લાગેલા છે તો જોઈશું આપણે બધા અલગ અલગ સેલના ભાવ. જો આ બાજુ અહીંયા કટલેરી આવ સસ્તામાં સસ્તી મળે છે બધી. જો આ બધી kit, T shirt અહીંયા 200 રૂપિયાની અંદર મળી જાય છે બધા, મોટા માટે નાના માટે 200 રૂપિયાથી સ્ટાર્ટ થાય. જો આપણે નીકળી ગયા છીએ બરોડા માર્કેટની બહાર. બહાર પણ એટલી બધી ભીડ છે અહીંયા, કેમ કે ઉત્તરાયણ છે તો પબ્લિક પણ પુષ્કળ છે અહીંયા. જો આપણે બહાર નીકળી ગયા છીએ, નેક્સ્ટ ટાઈમ આવીશું આપણે તો પાછા અંદર અલગ અલગ ભાવ પૂછશું આપણે. બહાર પણ એટલી બધી ટ્રાફિક છે અહીંયા. જો કેટલી બધી ટ્રાફિક છે બહાર પણ 1 કિલોમીટર સુધી બરોડા માર્કેટમાં ભરાય છે માર્કેટ. જો આ બે બાજુ જો કેટલી બધી જગ્યાએ છે. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ બરોડા માર્કેટથી બસ સ્ટેન્ડ. હવે આપણે જવાનું છે ઘર તરફ. વિડીયોની અંદર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ ટાઈમ એટલે કે કાલે આપણો બરોડા માર્કેટનો વિડીયો આવશે ને આની પછીનો નેક્સ્ટ ટાઈમ બોમ્બે માર્કેટ, પછી અજમેરા ફેશન, રવિવારી માર્કેટ, સોમવારી, શનિવારી, એવા અલગ અલગ બ્લોગ આવશે, તો સબસ્ક્રાઈબ કરી રાખજો. જો આમાં અહીંયા જેન્ટ્સ બધા 3000માં 3 જોડી, 3000ની એક જોડી, એ બધી અલગ અલગ જોડીઓ છે. મળ્યા પાછા, બાય બાય.